હેલો નમસ્કાર, સરળ એપ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું. લઈએ કપાસની તમામ બાબતની માહિતી. તે પહેલા જે ખેડૂત મિત્રો નવા ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરે, જેથી તમને રોજે રોજ નવી માહિતી, નવી અપડેટ છે કંઈક ને કંઈક મળતી રહે. બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા, અને ભાગને લાઇક અવશ્ય કરો જેથી અમને પ્રોત્સાહન મળતું રહે તમારા તરફથી. કપાસ બજારની અંદર બાર ડિસેમ્બરના રોજ આજના દિવસમાં સવારના સેશનમાં છે ભાવની આપણે ચર્ચા કરી લઈએ. ભાવ છે અલગ અલગ ગુજરાત રાજ્યના સરેરાશ ભાવની આપણે ચર્ચા કરીએ. A one super quality four G સારા ઉતારાવાળા કપાસના ભાવ ચૌદસો ચાલીસ રૂપિયાથી લઈને ચૌદસો પાસઠ સિત્તેર રૂપિયા સુધી ઊંચામાં જોવા મળ્યા, જેમાં અમુક એન્ટ્રીઓ પંચોતેર એંશી રૂપિયા સુધી જોવા મળી હોય. બાકી તો વધારે પડતો કપાસ ચૌદસો પચાસ પંચાવનના રેશિયામાં સારો સુપર ક્વોલિટીમાં વેચાતો જોવા મળ્યો, જેમાં ગઈકાલ કરતાં આજે દસ રૂપિયાનું ફરીવાર દબાણ બજારમાં છે ભાવ ઉપર તેજીમાં જોવા મળ્યું છે. કાલના ભાગમાં પણ આપણે ચર્ચા કરી હતી એવી રીતના કેમ ફરીવાર દબાણ આજે જોવા મળ્યું છે એ સમજીએ આગળ અને જોઈએ. જનરલ સુપર કેટેગરીમાં છે ભાવ છે આપણે ચૌદસો રૂપિયાથી લઈને ચૌદસો ચાલીસ રૂપિયા સુધીના જોવા મળ્યા. બી ગ્રેડ નબળી ક્વોલિટીમાં તેરસો રૂપિયાથી લઈને ચૌદસો રૂપિયાની વચ્ચે ક્વોલિટી વાઇઝ ઊંચા નીચા ભાવ છે. વેપારીઓ જસદણ, બોટાદ, ગુજરાત, સૌરાષ્ટ્રના તમામ માર્કેટિંગ યાર્ડોના સરેરાશ ભાવ છે આપણે આગળ કીધા એવી રીતના આપણને જોવા મળ્યા છે, જેમાં ગુજરાતની અંદર નેવું ટકા વિસ્તારની અંદર પંદરસોના ભાવ છે ગાયબ થતા જોવા મળ્યા છે, જેમાં અમુક વિસ્તારોમાં એકાદ બે એન્ટ્રી કદાચ ઊંચી જોવા મળી હોય અપવાદરૂપ આપણે ગણીએ. બાકીના ભાવ છે આપણે નેવું ટકા વિસ્તારમાં પંદરસો થી નીચે બજાર જતું જોવા મળ્યું છે. હવે જોઈએ ફરીવાર આજે દસ રૂપિયાનું દબાણ છે પ્રતિ મણ વીસ કિલોના ભાવમાં કેમ જોવા મળ્યું છે. વેચવાલીનું પ્રમાણ જોઈએ સ્ટેટ વાઇઝ એસ્ટિમેટેડ cotton અરાઇવલ્સની વાત કરીએ તો અલગ અલગ રાજ્યોમાં છે વેચવાલી સામે છે ગાંસડી કેટલી બંધાઈને અગિયાર ડિસેમ્બરના રોજ સાંજ પડતા આવી છે અને એના ઉપર છે હાજર બજારમાં રૂના ભાવમાં શું ફારફેર પડ્યો છે આગળ સમજીએ. પહેલા જોઈએ તો ગુજરાતથી સૌપ્રથમ શરૂઆત કરીએ, ત્રીસ હજાર ગાંસડીની આવક છે અગિયાર ડિસેમ્બરના રોજ છે બે લાખ મણ કરતા ઉપરની આવક છે કપાસની, કાચા કપાસની જોવા મળી, જેમાં ગાંસડી છે સાંજ પડતા ત્રીસ હજાર બાંધવામાં આવી છે. મહારાષ્ટ્રની અંદર ચુમ્માલીસ હજાર નવસો ગાંસડી છે બાંધવામાં આવી છે. મધ્યપ્રદેશની અંદર વીસ હજાર પાંચસો ગાંસડી બાંધવામાં આવી છે. તેલંગાણાની અંદર ફરીવાર સિત્તેર હજાર બસો ગાંસડી છે બાંધી દેવામાં આવી છે એક જ દિવસની અંદર. આંધ્રપ્રદેશની અંદર દસ હજાર ચારસો ગાંસડી બાંધવામાં આવી છે. કર્ણાટકની અંદર ઓગણીસ હજાર ચારસો ગાંસડી બાંધવામાં આવી છે. તામિલનાડુની અંદર પાંચસો ગાંસડી બાંધવામાં આવી હતી, જ્યારે ઓડિશાની અંદર એક હજાર છસો ગાંસડી બાંધવામાં આવી છે. પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનની વાત કરીએ તો વીસ હજાર બસો ગાંસડી ત્યાંથી બાંધવામાં આવી છે. ઓલ ઓવર અગિયાર ડિસેમ્બરના રોજ સાંજ પડતા દેશની અંદર બે લાખ સત્તર હજાર સાતસો ગાંસડી બંધાણી હતી, જે આગળના રેકોર્ડને પણ તોડતું જોવા મળે છે. જે આગળ આપણે બે લાખ અને બે લાખ એક હજાર, બે લાખ પાંચ હજાર સુધી છે ગાંસડીનો આંકડો જે બંધાતા પર ડેમાં જોવા મળ્યો હતો કુલ ટોટલ દેશની અંદર. એમાં પણ છે ઊંચો રેકોર્ડ આંકડો છે બે લાખ સત્તર હજાર સાતસો ગાંસડીએ છે અગિયાર ડિસેમ્બર સાંજ પડતા જે આંકડો આવતો જોવા મળ્યો છે. અને કાલે પણ આપણે ચર્ચા કરી હતી કે પીક લેવલ બાજુ જ્યારે વેચવાલીનું પ્રમાણ જાય છે ત્યારે આંકડાની અંદર ધીમો ધીમો વધારો જોવા મળશે અને એ આપણને અગિયાર ડિસેમ્બર રોજ સાંજ પડતા છે આંકડો આવતો જોવા મળ્યો છે. અને એના ઉપર બજારનું દબાણ છે તમને જોવા મળ્યું છે. આજે ફરીવાર દસ રૂપિયાનું દબાણ કપાસમાં, કાચા કપાસમાં જોવા મળ્યું અને હાજર બજારમાં રૂના ભાવ ઉપર પણ એનું દબાણ આગળ આપણે સમજીએ. એ પહેલા અત્યાર સુધીમાં ગુજરાતની અંદર તેર લાખ નેવું હજાર સો ગાંસડી છે બાંધવામાં આવી છે. અને નવી સિઝનના નવા કપાસની નવી ગાંસડી છે ચુમ્મોતેર લાખ ઓગણપચાસ હજાર નવસો ગાંસડી છે અત્યાર સુધીમાં દેશની અંદર બાંધવામાં આવી છે. લગભગ નિષ્ણાંતો માની રહ્યા છે ડિસેમ્બર મધ્યમાં છે દેશની અંદર ત્રીજા ભાગની ગાંસડી છે આ ઉત્પાદનની છે બંધાઈ શકે છે એવું હાલ છે નિષ્ણાંતો માની રહ્યા છે. અને આગળ આપણે વેચવાલી સામે રૂની ગાંસડીમાં દબાણની ચર્ચા કરીએ. ઓગણત્રીસ એમ ગુજરાત શંકર ગાંસડીની અંદર છે સો રૂપિયાનું દબાણ આવતા છે ત્રેપન હજારથી ત્રેપન હજાર આઠસો નવસો રૂપિયાના ભાવ એક ગાંસડીના જોવા મળ્યા હતા. એવી રીતના એકત્રીસ એમ ગ્રેડની અંદર મધ્યપ્રદેશ એમપી લાઇનમાં બસો રૂપિયાનું દબાણ આવતા પંચાવન હજાર પાંચસો રૂપિયા ગાંસડી પહોંચી હતી. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં અઠ્યાવીસ એમ ગ્રેડની અંદર સો રૂપિયાનું દબાણ આવતા બાવન હજાર સાતસો રૂપિયા ગાંસડી પહોંચી હતી. પંજાબ હરિયાણા રાજસ્થાન લાઇનની વાત કરીએ તો ત્યાં પણ સો રૂપિયાનું દબાણ આવતા બાવન હજાર આઠસો રૂપિયા ગાંસડી સત્યાવીસ એમ ગ્રેડમાં પહોંચી હતી. એવી રીતના મધ્યપ્રદેશ એમપી લાઇનમાં સોત્રીસ એમ ગ્રેડની અંદર અઠ્યાસી હજારના ભાવ છે એક ગાંસડીના જોવા મળ્યા, ટકેલા મજબૂત હતા ભાવ. કર્ણાટક તામિલનાડુમાં સોત્રીસ એમ ગ્રેડની અંદર પાંચસો રૂપિયાનું દબાણ આવતા નેવ્યાસી હજારે ફરીવાર ગાંસડી પહોંચતી જોવા મળી છે. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં પાંત્રીસ એમ ગ્રેડની અંદર નેવ્યાસી હજારના ભાવ ટકેલા હતા, જેમાં ભાવ મજબૂત બનેલા હતા. કર્ણાટક તામિલનાડુમાં છે પાંત્રીસ એમએમ ગ્રેડની અંદર છે ફરીવાર પાંચસો રૂપિયાનું દબાણ આવતા નેવું હજાર ગાંસડી જે પહોંચી છે. અને જોઈએ તો તમામ રાજ્યોની અંદર ઊંચા નીચા ગ્રેડમાં છે દબાણ છે વેચવાલી સામે આવતું જોવા મળ્યું, એનો અસર છે આજે બાર ડિસેમ્બરના રોજ છે તમને કપાસના ભાવ ઉપર દસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. હવે જોઈએ આગળ અગિયાર ડિસેમ્બરના રોજ રાત્રે પૂરા થતા વાયદાની અંદર વિદેશ વાયદામાં આઈસ ફ્યુચર્સ અમેરિકન માર્ચ કોન્ટ્રાક્ટની અંદર જોઈએ તો ઓપનિંગ સપાટી ઓગણસિત્તેર પોઈન્ટ અડતાલીસ સેન્ટની જોવા મળી, ઊંચા મથાળા સિત્તેર પોઈન્ટ ઓગણચાલીસ સેન્ટના ભાવ જોવા મળ્યા, લોઅર સાઈડ ઓગણસિત્તેર પોઈન્ટ પાંચ સેન્ટના ભાવ જોવા મળ્યા અને બે વાગ્યે છે વાયદાની અંદર સિત્તેર પોઈન્ટ પંદર સેન્ટના લેવલે ક્લોઝિંગ મળ્યું છે. વાયદો બંધ થતા ઝીરો પોઈન્ટ સડસઠ સેન્ટની મજબૂતી સાથે એક લાખ ઓગણત્રીસ હજાર પાંચસો બાવનનું વોલ્યુમ કોન્ટ્રાક્ટ સાથે છે બંધ થતા જોવા મળ્યો. સુધારાની ચાલ વાયદાની અંદર જોવા મળી છે, પણ વાયદાની અંદર છે બંને લેવલ આગળ તમને જે આપેલા છે ચુમ્મોતેર સેન્ટના ઉપરના મથાળે જે વાયદાની અંદર બે ત્રણ દિવસ બંધ આવવું અથવા તો અડસઠ સેન્ટથી નીચે છે તળિયાના ભાવે વાયદાની અંદર બે ત્રણ દિવસ બંધ આવવું, તો બંને બાજુ છે તેજી મંદીનો માર્ગ ખુલી શકે, પણ વાયદો એ બંનેની રેન્જમાં અથડાય છે. એકે બાજુ મોટી સટ્ટાકીય પ્રવૃત્તિ જોવા નથી મળતી, એના લીધે વાયદાની રેન્જ અત્યારે અડસઠ સેન્ટથી ચુમ્મોતેર સેન્ટની વચ્ચે છે બની રહી છે. વધારે પડતા પ્રમાણમાં છે એકોતેર બોતેરના ભાવ છે આપણે વધારે પડતા જોવા મળતા હોય છે. અને જોઈએ તો ઘરેલું cotton એમસીએક્સની અંદર ઘરેલું વાયદામાં છે જાન્યુઆરી કોન્ટ્રાક્ટમાં છે ઓપનિંગ સપાટી ચોપન હજાર છસો રૂપિયાની જોવા મળી હતી. સેટલ થયો વાયદો ચોપન હજાર સાતસો રૂપિયાના ભાવે ત્રીસ રૂપિયાનું મામૂલી દબાણ છે વાયદામાં ઘરેલું cotton એમસીએક્સમાં પણ આપણને જોવા મળ્યું હતું. અત્યારે હાલની કપાસની પરિસ્થિતિ જોઈએ તો વૈશ્વિક રિપોર્ટની અંદર છે અફવાઓમાં ભારતીય ઊંચું ઉત્પાદન દર્શાવવામાં આવ્યું અને જોઈએ તો ભારતીય યાન મિલોની માંગ છે અત્યારે નાણાં ભીડને લીધે છે થોડી ઘટેલી છે અને એના લીધે જીનિંગ મિલો એનો સામનો કરી રહી છે પડતર બેસાડવા માટે. સામે ભારતીય ખેડૂતો છે તેલંગાણા જેવા રાજ્યોમાંથી ધુઆધાર વેચવાલી કરી રહ્યા છે. ડિમાન્ડ સામે સપ્લાય વધી રહી છે, ડિમાન્ડ ઘટી રહી છે, એના લીધે છે બજાર ઉપર છે અવશ્ય દબાણ છે વારંવાર તમને જોવા મળે છે અને અવશ્ય દબાણ છે અમુક ટકા વેચવાલી સુધી છે તમને જોવા મળશે. બાકી વેચવાલી જેવી તમને કંટ્રોલમાં આવતી જોવા મળશે અને પીક લેવલથી નીચે આવશે ત્યારે ભાવ ઉપર અવશ્ય એનો સુધારો જોવા મળશે. ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને જરૂરિયાત હોય તો થોડોક પચીસ પચાસ ટકામાં વેચાણ કરવું, બાકી ભાવ છે તમને અહીંયાથી નીચે અથવા તો તળિયાસા વયા જશે અને કાંઈ ભાવ તમને નહીં મળે ને એવું કાંઈ બનવાનું નથી. બજાર છે પંદરસોની આજુબાજુ અત્યારે હાલ છે બનેલી છે અને એ બજાર છે અવશ્ય સિઝનની એન્ડ સુધી છે તમને એ ભાવ તો મળવાના જ છે. બાકી તમારી જરૂરિયાત મુજબ વેચાણ તમારે કરવાનું છે અને જરૂરિયાત મુજબ તમે સ્ટોક પણ કરી શકો છો.
પાછળથી થોડો સુધારવાનો લાભ લેતા લેતા ફરીવાર વેચાણ છે પચીસ પચાસ ટકામાં કરતું રહેવાનું છે. હવે મળીએ નવા ભાગ સાથે. કાંઈ પણ ખેડૂત મિત્રોની ચિંતા હોય તો કોમેન્ટ જરૂર કરજો, જેથી અમે નવા ભાગની અંદર છે તમારો જવાબ લઈને ફરીવાર હાજર થઈશું. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.